તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં 1000થી વધુ વસ્તી ધરાવતા ગામોમાં પ્રધાનમંત્રી આદિ આદર્શ યોજનામાં એજન્સી દ્વારા 10 સ્થાનો પર 15 લાખના કામોમાં માત્ર બોર કરી અધૂરું કામ કર્યા હોવાની ફરિયાદ સામે આવી છે. જેમાં એજન્સી દ્વારા કામના યુનિટ મુજબ બોર સાથે મિની ટાંકી વિથ સ્ટેન્ડ સહિત મોટર મૂકી પાણીની સુવિધાઓ પૂરી પાડવાની હોય છે, પરંતુ એજન્સી દ્વારા ખાલી બોર કરી સરકારી નાણાંનો ઉપયોગ કર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આવા કામોમાં થઈ રહેલા કૌભાંડની ઉચ્ચ સ્તરીય યોગ્ય તપાસ થઈ તેવી માંગ ઉઠી છે.
લોકોને સારી સુવિધા મળે અને અંતરિયાળ વિસ્તાર સુધી લોકોને પૂરતું પાણી મળી રહે તેવા સારા ઉદ્દેશ્યથી સરકાર દ્વારા પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના શરૂ કરાઈ હતી, જેમાં ગ્રામીણ વિસ્તારના 1000થી વધુ વસ્તીવાળા ગામોને પાણીની સુવિધા માટે બોર અને મિની ટાંકી વિથ સ્ટેન્ડ સાથે મોટર મૂકી પાણીની સુવિધા પૂરી પાડવા માટે આ યોજના લાવવામાં આવી હતી. પરંતુ આ યોજનામાં કામ લેનાર એજન્સી અને જવાબદાર અધિકારીઓ માટે ખિસ્સા ભરવાનું કામ કર્યું હોય તે મુજબ આ યોજનામાં મોટા પ્રમાણમાં ગેરરીતિ થઈ હોવાનું સામે આવી રહ્યું છે. જેમાં વ્યારા તાલુકાના 1000થી વધુ વસ્તીવાળા ગામોમાં પ્રધાનમંત્રી આદિ આદર્શ યોજનામાં એજન્સી દ્વારા અધૂરા કામો કર્યા હોવાનું સામે આવી રહ્યું છે.
અમારા દાદરી ફળિયામાં પાણીની તંગી હતી એટલે સરકારે અમને બોર કરાવી આપ્યો. 300 ફૂટ પાણી નહીં નીકળ્યું એટલે અમે લોકોએ અમે 10,000 ફાળ કરીને પાછો ઊંડો કરાવ્યો. એટલે અમારી પાસે હવે મોટર ને ટાંકી નથી, એટલે મોટર ટાંકી મૂકી જાય એવી મારી વિનંતી છે.
પ્રધાનમંત્રી આદિ આદર્શ 2021-22 યોજના હેઠળ મારા મત વિસ્તારના ઝાખરી, વડપાડા, ચીચબરડી, રાણીઆંબા જેટલા ગામોમાં મિની ટાંકી વિથ બોર હેડનું કામ કરવાનું હતું. એમાં મારા મત વિસ્તારમાં બોર કરવામાં આવેલ છે, પરંતુ એ બોર સાથે 1.5 લાખ જેટલો યુનિટ કોસ્ટ હોય અને એમાં મોટર તેમજ ટાંકી વિથ સ્ટેન્ડનું કામ અધૂરું રાખવામાં આવેલ છે. મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ કામોમાં તટસ્થ તપાસ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે સુવિધા અધૂરી રાખવામાં આવી છે એને પૂરી કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે.
કયા કયા ગામોમાં આ રીતની સ્થિતિ?
મારા મત વિસ્તારના ઝાખરી, વડપાડા, ચીચબરડી તેમજ રાણીઆંબા અને વાલોઠા જે મારા મત વિસ્તારના ગામો છે એ ગામોમાં આ યોજના અધૂરી રાખવામાં આવી છે.
વ્યારા તાલુકાના રાણીઆંબા, ચીચબરડી, વડપાડા સહિતના ગામોમાં પ્રધાનમંત્રી આદિ આદર્શ યોજના હેઠળ કામ લેનાર એજન્સીએ એ એક કામનું પર યુનિટ કોસ્ટ 1.5 લાખ રૂપિયામાં ગામમાં પાણીની સુવિધા માટે બોર અને મિની ટાંકી વિથ સ્ટેન્ડ સાથે મોટર આપી પાણીની સુવિધા ઉપલબ્ધ કરવાની હોય છે, પરંતુ એજન્સી દ્વારા ફક્ત બોર કરી કામ પૂરું બતાવી સરકારી કામમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે સરકારી યોજનામાં ગેરરીતિ કરનાર સામે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને આદિવાસી વિસ્તારમાં આ યોજના થકી મળનારી તમામ સુવિધાઓ પૂરતી મળી તેવી સ્થાનિક લોકોની માંગ ઉઠી છે.